Good morning, Jay Mataji મિત્રો, સ્વાગત છે તમારું મારા આજના નવા વ્લોગ વિડીયોમાં. રાતે આવ્યા હતા નોકરી અને જો ઓપરેટર આવી ગયા, નોકરી પૂરી આપણે થઈ ગઈ છે, હવે જવાનું છે ઘરે, બરાબર. જો વરસાદ તો ચાલુ ચાલુ છે, વરસાદ બંધ થતો નહીં, વધારે આવતોય નહીં કે બંધ થતોય નહીં. જો હે ને, આવો ને આવો ચાલુ ને ચાલુ રહે એટલે બધું પલાળેલું પલાળેલું રાખે. તો ચાલો, ઘેર જવાનો ટાઈમ થઈ ગયો, ચા પીવાનો હજુ બાકી છે, તો ઘરે જઈએ, ચા પાણી અને નાહી ધોઈને પછી જઈએ એસબી ટોયમાં. તો નોકરીથી ઘેર આવીને નાહી ધોઈને હવે રેડી થઈને જવાનું છે આપણે એસબી ટોયમાં. અને જોર બાપુ અમે બેસી રહ્યા, ભાઈ વડીલ બેસી રહ્યા અને અમે ઊભા છીએ હોય ત્યાં. હા.
આ ચેડે અભુજી ભાઈ.
જો ઊભા.
વાતા એમ તું બુડા હંતાડી રાખી.
હું લેવા હંતાડું?
તો ભાઈ વિડીયો બતાવતો નહીં, કોમેન્ટો આવી.
નહીં. શું કહેતો તો?
હું આખો દાડો ઘેર નહીં ઉભો રહેતો એટલે.
બસ.
એવું ચોખવટ કરો.
રાતના કોમે જતો રહ્યો હોય અને દાડે આખો દાડે શૂટિંગમાં હોય.
હું દાડે શોપમાં હોય, નાઇટમાં નોકરી હોય. ખાલી ઘેર પુરાવો આલવા જાઉં છું કે હું જીવું છું.
હાજરી પુરાવા.
એ વિડીયો જોઈ રહ્યા મારે એ અલગ હેડે. રિએક્શન લે ખાલી એમ.
ફોનમાં બતા હું જોયું.
ના ના ના.
બતા બતા બતા.
વિડીયો
વડીલ, આપણો વિડીયો જોઈને ચેવા હે એક લાખ લાખ. તો તમે તો હેડ્યા તા બે જણા?
શોપિંગ.
કરે શકન તારા વાળા.
તો જોઈ.
હજુ મુશેલ મારતો તો તું શકન કરે, બોલે એવું કરવાનું.
તો જોઈ. તો જોઈ.
અપસગન કર્યા હતી યાર.
મન પૂછો, મન પૂછો, હું કદી એવું નહીં રાખતો. હું હે મેં કહી જ દઉં.
અરે ફોન જો આવે. અરે લીધો કાલ.
આ મારા માટે લીધો વાઘુભાઈ, ઓપ્પોનો લીધો,
હા. હા.
ચમ તારા માટે?
સેમ આવે.
મારા માટે લીધો.
ચમ તારા માટે ભાઈ તું કઈ છો કઈ?
એ હવે વાઘુભાઈ છે કે ચિયો ફોન કીધો, મને હું નામ ભૂલી ગયો હું.
સારો આવે ફોન. અરે કાલ જોઈને આવ્યો. 11,000 12,000.
1200 એ તો
એટલે કના માટે આ ફોન?
તાર માટે.
એમના માટે.
હા, મેં કીધું અમારે કાલ લાવ્યો ને અમારે તો વાઘુભાઈ મને ફોન લઈ આવ્યો, ખબર નહીં પણ અત્યારે હાલશી હવે.
ચેવો લાયા? કેટલા વાળા?
એટલે ચમ લઈ આલ્યો? કોઈ કારણ તો છે હિસાબ કિતાબ માટે?
બસ ખુશ થઈ,
માતાના
ગિફ્ટ આલી.
ગિફ્ટ, મજા આવે.
સરસ.
તો હાડો, મારે મોડું થાય છે તો નીકળીએ હવે શોપ ઉપર અને ચાલુ કરીએ. તો આવી જશે એસબી ટોયમાં અને આપણું કાલનું કામ થોડું બાકી પૂરું કરવાનું હોય. અને ગોલી નાચે કોકના લગન એ બંધ થઈ ગયો હવે. એટલે અમે કોકના લગન તે હાર્યો નાચે ભાઈ ઉભે ઉભે. એ પેલા ડાન્સ કરજે, ડાન્સ કરજે, ડાન્સ કરજે, થોડો થોડો ડાન્સ કર, થોડો ઝઘડો, થોડો ઝઘડો.
હા, અરે ના ના ના, એ તો બધા ભેગા હોય તો મજા આવે.
હા તો જ્યાં ટોળામાં જતો રહે, હું આવું.
હા, એક ઝલક બાકી.
ભાઈ ટોળું જાય.
એ જતો રહો યાર. જલ્દી જતો
તો છે ને બોલે ને આમાં ડાન્સ કરવાનો બહુ શોખ છે, પણ એમ કે ટોળામાં જ નાચો પાછો. એ કાઢું જય બાબારી. અરે બાબારી જઈને આયા.
તમે રાતે આયા હતા?
હા,
તમે રાતે આયા હતા?
જો કેવા ડાન્સ કરે બધા. જો ડાન્સ કરવા જતો રહે થોડી વાર હેડ. ઓય ભમે કરજે, ઓય ભમે કરજે, કરજે લા ડાન્સ કરજે. પેલા અડધા તો આવડતું નહીં.
આય આય ઉલાડે, પેલા ઉલાડે તો
પેલા પેલા પાડ્યો પાડ્યો, પેલો પડ્યો. એ પેલું ડાન્સ કરજે થોડો તકડો કર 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 થોડો થોડો.
ના ના ના
અમારું મન જ અલે અમારી આબરૂનું આ વિડીયોમાં મારી આબરૂનું.
એવું ના હોય. એ રોમજે, આ ડાન્સ નહીં કરતો યાર.
થોડો મારા કોમ છે તો હાલ કેમેરો બંધ કરું, પછી આપણે કન્ટિન્યુ કરીએ. અને વરસાદમાં લગન ચાલુ થઈ ગયો. જો તો ટાઈમો જસુભાને મેકીને આવ્યો તો હું ઘરે જમવા માટે. અને ભાઈ દિલીપભાઈ જોયા, દિલીપભાઈ છોકરા જોડે રમે જોઈ.
છોકરા ખાવાનો વેફર માગી, તમે ખવડાવી ગયા છે તમારામાં તાકાત?
ચમ તમે ખવડાવશો શું થાય?
અમે તો ખવડાવીએ, પૂછી લે. એ મને ખવડાવતો આપણે બહુ બોચેલું બોચેલું આજ ખવડાવો એવું હોય.
હું એ ભણી હું પૈસા નહીં આલતો ઘણી વાર. હા
જુઠ્ઠું બોલે તું. આજ ચારે ચાર છોડીઓ ઓકડી હતી મને ખવડાવવાનું.
ઓ આ તાણ હવે લેવા
હું હમણાં ખવડાવું છું ને આજ કરણભાઈ તરફથી હાલ ખવડાવી દઉં, પછી હું ખવડાવું. જો એક જો કરણના નોમે એક એક વેફર લઈ રહ્યો. જો ઓકે કરણ, આ તો રોકડા હાલ દે 20 રૂપિયા, હું લઈ આલું ખવડાવું.
મારે નોમ જ નહીં ચાલતું.
આ તો અહીંયા ખવડાવવા જ બેઠો હું. તો કરણના નોમથી લાય 20 રૂપિયા લાય.
સમજ્યા? પૈસા જ નહીં, પૈસા જ નહીં.
હા છે આવો થઈ ગયો. હા કે છોડીને ખવડાય પૂન થાય.
સોળિયા તો હું ખવડાવું, તાર કહેવાનું નહીં આવતું. મોર ખવડાવું જ છું.
હા હા લે ભાઈ, નહીં ખવડાવતો પોણી.
આ ભણી માતાના જુઠ્ઠું બોલો, માતાના છોકન પૈસા માજીને લઈ જાય, પૈસા
હું આ તો ખોટો એ તો માજી લઈ જાય. અમારે ડાઈ પોણી છે, અમારે એને ખવડાવવાની.
પૈસા માજીને લઈ જાય ભણી જુઠ્ઠી. આ હવે માગવા મારું હવે તો જોતા
લઈ આલો કર્યો કદી લઈ આલી તને વાપરે ને. અમારે તો બોધેલું કોઈ વહેલા આવે એટલે નહીં આપણાથી.
તમે બે છોકરા હોય રમે ચણ આવેલા તાર મમ્મા ઘેરથી.
કાલ આજ આવ્યો, કોઈ ખબર નહીં.
લીંબુ લીંબુ થાપ મેલજે પેલા.
અને વળી હું કે અને એમ એમ ફુ ના
માર બુન નહીં, નહીં માર બુન નહીં. હા હે આ માર બુન નહીં. એવું કરવાનું એક ગીત ગાઈ ના છે 50% વિના.
ના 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 નહીં કરવા દે.
આ ભણી જુઠ્ઠી. અને મિત્રો ઘણા ટાઈમથી વિડીયોમાં તમે કમેન્ટ કરતા હતા અને હું જેને બતાવતો નહોતો એ બંકો આપણે હાજર થઈ ગયો છે. જો કે દિલાન વિડીયો તમે પહેલથી જોઈ લીધો તો એ આવી ગયો. ચમ થાપો તો મેલે આવ્યો મારે ચમ આ એટલું નહીં ખબર મારે કોઈ ના.
તમે 5 રૂપિયા ખવડાવવાનું કે નહીં ખવડાવવાનું? છોડીએ નહીં ખવડાવું? કશો વાંધો નહીં, છોડીએ હું તમને ખવડાવી દઉં.
એ ચોકન જોતો તું
એ તો નહીં ખવડાવો, અમે ખાલી વીડિયો વીડિયો એટલે આયા તમને.
ચમ જોતો? હું ઘણી વાર ખવડાવું પણ આજે બેઠા આ વિડીયો મેં ચાલુ કર્યો ને એટલે આવું બોલે જાય છે.
એ છોડીએ તમને કરણે ખવડાવ્યું કોઈ દાડો?
ના.
પેલી પેલી
હા તો એ છોડીએ છોકરા કોઈ દાડો જુઠ્ઠું ના બોલી.
પેલી મેજિક પૂરી કને ખવડાવી હતી?
આ મામા,
ભૂલી જઈ. હા
ઓય, કાલ ગરબા હતા ને એટલે લીધો તો ને
હા
જો
એટલે તે ચોકલેટ આલી હતી.
હા, જો બોલ્યો ને.
જો ખાલી હારે એકલો જુઠ્ઠું બોલશે વચમ કે આ સપોર્ટમાં રે ને કાલ ગરબા હતા એ
ના ના, મારો સપોર્ટ હે ના
ના,
જુઠ્ઠું બોલ્યો, કાલ ગરબા જ નતા.
ના.
ચોકલેટ આલી હતી, ચોકલેટ જ આલી હતી ખાલી.
કાલ ગરબા જો હતા લ્યા.
એ ગરબા નહીં, આપણે નવરાત્રી ગરબા કે ચોકલેટ નહીં પૂછેલું કેટલું બધું આલ્યું તું.
એ ચોકલેટ તો એક આલી ગયો ઈ ચોક. તો હું આવું પછી આપણે ખવડાવું હું હાલ દાલ બાટી લેવા જવું.
અને વિડીયોમાં હતું, મેં આલ્યું ને વિડીયોમાં હતું પાછું હો. એટલે
ના ના
જો હેડે આર્યા જો જો હલે તમે.
હા, દાલ બાટી લેવા જઈએ, દાલ બાટી.
હા કેમ?
હા, પેલા કંપની વાળા આપણે કારીગરો રે બધા એમના માટે.
ઓવા દોતીવાળા, બરાબર, સરસ.
જઈ લો હેડો ઘેરે તો ઓય બાર ના હેડો.
એલો એલું આમ તક દે, આમ તક દે. પેલું આપણે હસવાનું હોય, હસી લેજે ઉતવાળું.
એ તો ભૂલી ગયો હું.
હા, ઘણા ઘણા દાડે આપણે એલું હસવાનું બતાવ્યું છે અને છોકરાને હું ઘણી વાર ખવડાવું છું.
જળો જળો ઘેરે હવે હું બહાર ના ફરાય, બહાર નહીં ફરવાનું કીધું
અરે આ ખાલી વિડીયોમાં એવું બોલે હે, બાકી એવું કોઈ નહીં. એ લઈ રહડો, જેમ જો પત પતનું લઈ લો હડો. જો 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 બાપા, તું કઈ લઈ લો હડો, કને લેવાનું હોય?
પણ તમે તો
અરે નિમાની તું માર બુન નહીં, તું ના પાડતી હતી ના તો ગીત ગઈ લે, તો ગીત ગો.
આપણે ક્યાં કર કેવું
સારું તને આવડે
પેલી કે ખબર લે તું તું લે મારા ઘેર જાજે તું મારું નામ લેજે લે તું ચીકુ લે મારા ઘેર
આવું કચું કરી લે તીચુકો લે લે તીચુકો.
ચકલી કે આયો યારી કે
કેવું ગીત ગાહે? ચો હૈલું વાઘ, આ વાઘ કેવાય.
અરે
આ મેં કીધું આરો ઢબુડું લાગે, પણ આ તો આને વાઘ કે કૂતરાનો.
પેલું પોપટ તો જો, પોપટ ક્યાં
તો હડો, આ છોકરાની દુકાનથી કોક ખવડાય ને પછી હું જાઉં, કારણ કે કીધું હોય એટલે. હવે સારું હેડ.
પૈસા ઉપર આપણે.
તો જો બધું ટોળું આવી ગયું છે જોરબાપાની દુકાને. જોરબાપા બધાને પાંચ પાંચ નું હાલ જે લેવું હોય.
હા, તો મળશે. હવે લાઈન ફેર એક એક લઈ લો. હા, લાય એ લાય હમણાં
જલ્દી મારે મોડું થાય તો લઈ લો ફટાફટ, પછી પૈસા હાલ દઉં હું.
મને હારું ચાલો.
કર તારા લપડી કરવાનું તું લાવે છે.
દિલો મને ખીજાવા માટે બોલતો હતો, બાકી હું એવું નહીં રાખતો. છોકરાને ઘણી વાર ખવડાવું છું ટોળું ભેગું થાય એટલે, કારણ કે વિડીયોમાં લઉં છું ને એટલા માટે. વિડીયોમાં મારે મોટા ભાગે છોકરા ઉપર જ વિડીયો હોય એટલે.
એય આ
આપણે મને હારું.
જલ્દી ઈલુભાઈ તમારે
લે હવે. ઓય તું આમ ના રે તમે આ જલ્દી.
લઈ લે, તોડી લે.
એય
દોડો હવે. ભણી લીધું ને?
એ હવે ના તૂટાય, નહીં તૂટે.
આ ભણે જુઠ્ઠું બોલે, મારે માજીને પૈસા લઈ જાય કે મને પૈસા આલ, પૈસા આલ, માજીને 5-5 રૂપિયા લઈ જાય તો એ જુઠ્ઠું બોલે કે મને નહીં લઈ આલતો.
2 4 આના ફટાક લે.
લે આલાક નહીં મોમો.
નંબર આ તૂટી ગયો ભાઈ.
હા, તોય બોલી ને, તોય બોલી ને. હા,
હાલો લ્યો
કીધું કે આજે લઈ આલ્યું.
આ ભણી ના પોકાયો.
2 3 4 અને 5. લે આવ્યું હેડ.
સારું હડો તો હડો, હું હવે જો બાપાને પૈસા આલીને નીકળું તો એમાં, કારણ કે જસુભાઈ એકલા બેઠા આવી.
હારું તાવડે તું.
તો જય માતાજી મિત્રો, આપણે ઘરે હું જમવા ગયો એ પછી એસબી ટોયમાં આવીને કેમેરો ચાલુ નતો કર્યો, કારણ કે મારે છે ને કોમ વધી ગયું હતું એટલો ટાઈમ મળ્યો નતો. અને અત્યારે રાતના 11 વાગ્યા છે એટલે ફ્રી થયો હું અને લાલભાઈ વાળા જોડે આવ્યો છું. કેટલા વાગ્યા? 10:35 થઈ એટલે 11 વાગવા આવ્યા ને.
તમે કેમ આટલા વાગે સુધી હોય છો?
25 મિનિટની વાર. હું ઘેર જઈને હાલ જ ઘેર જઈને પાછો આવ્યો, મિટિંગ હતી ને આપણે ટોયમાં. પછી એ બધા જે આ ખેતરમાં પેલું હવે તૈયારી કરવાની છે ને એટલે એકણ જે આવી બધું ચોખ્ખું કરવાનું, લેવલ કરવાનું. અને હું ઘેર ગયો, મને આવતે આવતે એ બધા નીકળી ગયા એટલે હું રહી ગયો.
હવે તમે ખાલી લોક મારવા જાય
હા, બ્લોક તો મારી દીધો.
એવું?
તો બસ મજા.
શાંતિ હે ને? તો આજ અમારા કરણભાઈ ના બ્લોગ બન્યો નહીં. કરણભાઈ ગચકડું ગોતવા નીકળે હે.
જય માતાજી. હા.
તો મેળા આવવાનું કોહાડો ભાઈ.
તો આપણે હોજે છે ને લાલભાઈ બે છે કાઉન્ટર ઉપર હરીબાની ચા અને મફુ કાકાના ઘી માટે. બરાબર બોલો ને?
હા, બરાબર, રાઈટ વસ્તુ.
અને હાચું, અરે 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 બે અરે બે નેન ચકડો ભણો.
ખોટું બોલ, ખોટું બોલ્યો, ખોટું બોલ્યો તું. મેં બી આવું નહીં યાર. અરે રે, કર દી ના છોટી બાત, કર દિયા છોટી બાત.
આવડું ચકડું છોકરું કેવું લાગે યાર. બોલો, શું ચાલે તમારે?
મજા.
અમારા તમારા જેવું નહીં ચાલતું.
આમ ફોન ઓમ કરજો ચાલુ કરીને.
ખબર ખબર.
ફોન ટાઈમ બતાવજો ફોન.
10:36.
બસ, ટાઈમ નતો જોવો, રામાધણીનો ફોટો જોવો હતો.
ઓનલાઈન નાખો ને.
સદા રામાપીર સદા સહાય.
હા, તો નાખો.
સરસ. હમણાં તમે મને ટાઈમ બતાવ્યો ને એ વખત મેં ફોટો જે મારા ટાઈમ હું ધ્યાન નતું, રામાપીરના ફોટામાં ધ્યાન જતું. બરાબર. તો ચલો, હવે મારે ઊંઘવા જવું હોય તો આજનો વ્લોગ વિડીયો આપણે આટલે જ એન્ડ કરીએ છીએ. ગુડ નાઇટ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.